તો કેમ છે મારી યુટ્યુબ ફેમિલી, તમારા બધાને સ્વાગત છે આજને એક મારા નવા બ્લોગમાં. અને આજે ફરી પાછા સવાર સવારમાં આપણે અગાસી પર આવી ગયા છે અને કબૂતર બધા અંદર પૂર્યા છે ને હવે બહાર કાઢવા છે આપણે. અને આજે હાવ બહાર તો નથી કાઢવા, કેમ કે પવન બવન જાય એટલે આપણે ઉડાડવા નથી. અને અંદર ને અંદર ખાવાનું નાખી દઈ. અને કાલે ભાઈ આપણો રેસ જીતી ગયો છે, એટલે હવે એના માટે આપણે આઈફોન લેવા જવા જોશે, કેમ કે શરત લાગી લાગી પાછો એ ખારો એ થતો હતો, એટલે પછી આપણે જઈ અને એના માટે આપણે આઈફોન લઈ આવી. અને હવે બધાય તમે જોડાયા રહીજો. અને પહેલાં તો આપણે આ કબૂતરને ખોલી લઈ અને પછી આપણે ભાઈ આટલું આઈફોન લેવા. તો અત્યારે હવે કબૂતર ખોલી લો પહેલાં. હાલો બધાય કબૂતરને આપણે ખોલી નાખ્યા ને હવે ખાવા પીવાનું નાખી દેજો. પાણીના ત્રણ ઓલા ભરી દીધા છે, આમાં નાશે, આ પાણી પીવાનું છે. ને હવે આપણે ખાવાનું નાખશું. આપણે ડબ્બામાં ભર્યું છે આપણે આખું. જો બધા કબૂતરને આપણે ખોલી નાખ્યા બારે. હલો, હમણાં બધા ખાવા આવી ગયા. Hello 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 હલે હલો. આ સાઈડથી ઓલી સાઈડ મોકલી દે આપણે બધા કબૂતરને. આપણે બેસી ગયા સાઈડમાં ને બધા કબૂતરા ખાઈ ગયા. તો કેમ ખાય છે બધા. અંદર કબૂતર અંદર ખુલ્લા છે અને ખાવા પીવાનું આપણે નાખી દીધું છે. અને હવે આપણે ગામમાં જવું હતું, તો આપણે દુકાને જઈ અને જોઈ આઈફોન લેવા જઈએ આપણે. અહીંયા તો પિતાજી સૂતો હોય છે, એટલે આપણે ગામમાં જઈ અને ભાઈ તો આઈફોન લેતા આવી. એટલે હવે જોડાયા રહ્યો. અને હાલો હવે આપણે ગામમાં જઈ આવવું, પછી પાછા ફરી પાછા મળ્યા. મમ્મી અહીંયા ઊભા છે, તો પેલા મમ્મીને પૂછી હું કીએ. તમા અમે જઈલા શરત મારી હતી, જો એ જીતો હોત ને તો મારે એને કેમેરો લઈ દેવાનો હતો. લકાર ના, એ મને કેમેરો લઈ દેત ને એને મારે એને હવે આઈફોન લઈ દેવાનો. તો હવે શું કરું, આઈફોન લઈ દઉં? લગા ખારો થાય એટલે મારશે.
હા, તો મમ્મી એમ કે લઈ દે હવે આઈફોન એને. એટલે હવે આપણા ગામમાં જાય દુકાને અને આઈફોન હવે એને લઈ જ દઈ. તો બધા જોડાયા રહેજો. હાલા, ફાઇનલી આપણે જયેશભાઈ યાર માટે મોબાઈલ લઈએ, પણ આઈફોન નથી લઈ આવ્યા. આપણે બીજો મોબાઈલ લઈ આવ્યા જઈ. અને તો આપણે મોબાઈલ લઈ આવ્યા જયેશભાઈ આટલું. આપણે કીધું એ જ લઈ આવ્યા જઈ, આઈફોન જ લઈ આવ્યા. જો, તો હવે આપણે જયેશભાઈને દેખાડીએ ને રિએક્શન કેવું હોય એ જોઈએ આપણે, અને મમ્મીને દેખાડીએ આપણે. હવે બધાનું રિએક્શન કેવું હોય એ આપણે ચેક કરવાનું છે. જો, આઈફોન લઈ આવ્યો આપણે જયેશભાઈ આટું, તો કેવો છે કોમેન્ટ કરી નાખો હાલો બધાય. તો આપણે કીધું હતું એ પ્રમાણે આપણે એને આઈફોન લઈ દીધો, શરત મારી હતી એટલે. અને બીજી ફેરે શરત મારીશું ત્યારે આપણે જ જીતશું, ત્યારે આપણે એની પાસે કાંઈક લેવરાવશું. જો શરત મારે તો આવું થાય ભાઈ, લઈ દેવો પડે. તો એને આઈફોન લઈ દીધો છે આપણે ફાઇનલી. તો આપણે ફાઇનલી મોબાઈલ લઈ દીધો. જુઓ, આ લઈ આવ્યો. જુઓ. તો જો અસલ હે ને, હવે લઈ દીધો. આઈફોન કેવાય, આઈફોન.
વાત કરતો હતો તારા હમકા.
હા, વાત કરતો તો લઈ દીધો. શરત મારી તો એવું થાય. હવે હું કાંઈક લેવરાવી એની પાસે પછી.
એમ નહીં કે તારે આઈફોન છે ને મારે નથી એમ હાલો.
હા, તો એને આઈફોન આવી ગયો. જો, તો જો ફાઇનલી આઈફોન હવે ભાઈને લઈ દીધા આપણે. હવે આપણે એની આગળ જાય, ભાઈ શું કહે જોઈએ આપણે. હાલા, અંદર સૂતો છે ને, હવે આપણે જાય ને રિએક્શન કેવું હોય એ જોઈએ. ઓ જીલા, ઓય કબૂતર ખોલવા જવું, ઊભો થા. હા, સમજો, તારા હાટુ લઈ આવ્યો. શું છે જો? હે, જો લઈ આવ્યો હું તારા હાટુ. મેં કીધું તું ને લઈ દઈ તને. આવી ગયો ને, જો શરત મારી રીતે જીતી ગયો. હવે વાત ના કરતો. ફાઇનલી તારો આઈફોન આવી ગયો ને, તારો મોબાઈલ આવી ગયો ને.
હા.
હા, હવે આપણે તારી હારે શરત મારવાની થતી નથી ભાઈ. મારું શરત હવે?
મારજે મારે.
ના ના, હવે નથી મારવી. તો ભાઈ ફાઇનલી એનો મોબાઈલ આવી ગયો અને કુંભો મને લાગી ગયો. હવે આપણે એની હારે શરત મારવાની થતી નથી મારી. ઓલી કરે તો ઓલી કરે, ઓલી કરે તો કાંઈ દીધું નતું, સારું હતું. અત્યારે પૈસા તો વપરાવ્યા હતા અને આખરે આઈફોન લેવરાવ્યો ભાઈ. તો હવે એ થયું, હવે શરત નહીં મારી આપણે. અને હવે અગાસી ઉપર જાય અને કબૂતર બધા પૂરી દે. હાલો, અગાસી ઉપર આપણે આવ્યા હતા અને કબૂતર અંદર પૂરી દીધા છે. અને વરસાદ આવે એવું વાતાવરણ થઈ ગયું છે અને ગરમી ગરમી થઈ ગયો આખો. અને આ બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો. ભાઈ, ભાઈને આઈફોન લઈ દીધો. આપણે જે કીધું હતું કે કરીને બતાવ્યું. અને આ બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો. નવા સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક કરવાના ભૂલતા નહીં. અને પાછી આવી ચેલેન્જ કરશું ભાઈ યાર કાંઈક નવીન. આખરે આપણે જીતશું, નહીં કાંઈક આપને લઈ દે. સારું હાલો, બાય બાય.